શ્રી શારદા વિદ્યા મંદિર સિંગણપોર સ્થિત શાળામાં ધોરણ 10નું ઝળહળતું પરિણામ આવ્યું છે, જેમાં શાળાનું પરિણામ 99.6% આવેલ છે. શાળામાં પ્રથમ નંબરે ચકલાશિયા ક્રિસા 99.97 સાથે A1 grade મેળવેલ છે. દ્વિતીય નંબરે પટેલ ક્રિસ 99.76 A1 grade પ્રાપ્ત કર્યો છે તથા તૃતીય ક્રમે ઘડિયામન 99.68 A1 grade પ્રાપ્ત કર્યો છે. કુલ 31 વિદ્યાર્થીઓ A1માં થતા 66 વિદ્યાર્થીઓ A2માં થતા કુલ 90 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ 90 અપ પીઆર સાથે ઉત્તીર્ણ થયેલ છે. અંગ્રેજી માધ્યમમાં પ્રથમ ક્રમે પટેલ મેહુલ 99.47 સાથે A1 grade, દ્વિતીય ક્રમે લખાણી ક્રિશા 98.74 સાથે A1 grade, તૃતીય ક્રમે પટેલ નેન્સી 98.5 સાથે A1 grade પ્રાપ્ત કર્યો છે. શાળાના ટ્રસ્ટી ડોક્ટર ZP Kheni સાહેબ, ઉપપ્રમુખ હર્ષદભાઈ માવાણી, મંત્રી શ્રી સવજીભાઈ પટેલ, સંચાલક શ્રી જયમીનભાઈ પટેલ દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો તથા આચાર્ય અને ઉપાચાર્ય તથા શાળાના સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ અક્ષરા મહેશભાઈ ડાકે છે. હું છેલ્લા 10 વર્ષથી શ્રી શારદા વિદ્યા મંદિર સાથે જોડાયેલી છું અને મેં A2 grade સાથે 10th pass કર્યો છે અને મારે 87.83 પર્સન્ટાઇલ આવ્યા છે અને 82 પર્સન્ટેજ છે. હું છેલ્લા 10 વર્ષથી શ્રી શારદા વિદ્યા મંદિર સાથે જોડાયેલી છું. શારદાનું એજ્યુકેશન એટલે બેસ્ટ એજ્યુકેશન કહેવાય છે, કારણ કે અહીંયા બધું ધ્યાન રખાય છે. તમારે જે રિવિઝન હોય એમાં ધ્યાન રખાય છે, પછી તમારે જે ડાઉટ સોલ્વ એના માટે ડાઉટ સેશન અલગ કરાય છે, પછી રેમિડિયલ ક્લાસ હોય છે વીક સ્ટુડન્ટ માટે, અને અહીંયાના ટીચર્સ તમારી પાછળ બહુ મહેનત કરે છે.
મારું નામ અવૈયા તન્વી હિરેનભાઈ છે. હું શ્રી શારદા વિદ્યા મંદિરમાં અભ્યાસ કરું છું. મારે 99.41 પર્સન્ટાઇલ અને 95 પર્સન્ટેજ આવ્યા છે.
શારદા વિદ્યા મંદિરમાં આપ કેટલા વર્ષોથી ભણો છો અને અહીંયાની શિક્ષણ પદ્ધતિ કેવી છે?
હું અહીંયા 5 વર્ષથી અભ્યાસ કરું છું અને અહીંયાની શિક્ષણ પદ્ધતિ ખૂબ જ સારી છે. અહીંયા દરેક શિક્ષકો પૂરું મન લગાવીને અમને ભણાવે છે અને કોઈ પણ ડાઉટ્સ હોય તે અમે સોલ્વ કરવા પૂછીએ તો અમને કરાવે છે.
મારું નામ આશીષ કુમાર પટેલ છે. હું અહીંયા ધોરણ 11-12 સાયન્સમાં હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરીકે કાર્ય ભજવું છું. આજે શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શારદા વિદ્યા મંદિર અને શારદા ઇંગ્લિશ એકેડમીમાં ધોરણ 10 એસએસસી 2024નું ખૂબ જ ઝળહળતું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં કુલ 31 જેટલા બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 66 જેટલા બાળકોએ A2 grade પ્રાપ્ત કર્યો છે. અને શાળાનું ઓલ ઓવર પરિણામ જોવા જઈએ તો 99.06% પરિણામ છે. અને આ પરિણામ બદલ શાળાના ટ્રસ્ટી શ્રી ઝેડપી ડૉક્ટર ખેની સાહેબ, ત્યારબાદ ઉપપ્રમુખ શ્રી અમારા માવાણી સાહેબ, ત્યારબાદ મંત્રી શ્રી સવજીભાઈ પટેલ અને અમારા શાળાના સંચાલક શ્રી કે જેઓ સુરત સ્વનિર્ભર શાળા સંચાલન મંડળના પણ મંત્રી છે એવા જયમીન સર અને ગુજરાતી મીડિયમના principal Ram sir, vice principal એવા શૈલજાબેન તથા ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ વિકાસ સર અને ઉપાચાર્ય શ્રી એવા પૂજા મેડમ દરેક બાળકોને ખૂબ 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 અભિનંદન પાઠવે છે. શાળાની અંદર ખાસ જોવા જઈએ તો 8 જેટલા વિદ્યાર્થીઓને ગણિતની અંદર 100માંથી 100 માર્ક્સ આવેલ છે. સંસ્કૃત જેવા વિષયમાં પણ 4 બાળકોને 100માંથી 100 માર્ક આવેલ છે. આ સિવાય એસએસની અંદર પણ, ઇંગ્લિશની અંદર પણ બાળકોને 100માંથી 100 માર્ક આવેલા છે. અને શાળાની અંદર આ ઝળહળતું જે પરિણામ આવેલું છે એની અંદર શાળાની અંદર રહેલા દરેક શિક્ષકોનું ખૂબ જ મોટું યોગદાન રહેલું છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.